ઢોર માર માર્યો અને દારૂ પીને માર્યો. અને પાછા તેના હોમગાર્ડ કહેતા હતા કે તમે હજુ શાંતિ રાખો અને તમને પાછા સાહેબ પીને આવીને હજુ મારશે.
લેડીઝ હતી એ સાહેબને ઉકસાવતી હતી, તો એ બોલતી હતી તેમ તેમ પેલો પીઆઈ સાહેબ મારતો હતો અમને.
સાહેબે ખાલી એમનો જીવ કાઢવાનો બાકી રાખેલો છે, બસ ખાલી જીવ નીકળી જતો એટલી જ વાર રાખેલી છે સાહેબે.
અમે પોલીસ સ્ટેશનમાં ગયા, સાહેબને પૂછ્યું કે સાહેબ એટલું જ બોલવા દીધા અમને, અંદર ધક્કો માર્યો અને બધાને મારવા લાગી ગયા. કોઈ કોઈ બીજું વસ્તુ નહીં પૂછ્યું સાહેબે કે શું થયું કે કેમ આવ્યા, એ કોઈ વસ્તુ નહીં. મારો મારા માર મારા માર ચાલુ કર્યો, પછી અંદર મૂક્યા, પછી એક એક કરીને ઓફિસમાં લઈ જઈ જઈને પટ્ટાથી મારે. પછી મારા ભાઈને લઈ ગયા તો એને એ ચાર જણાએ પકડેલો, તો એક જણાએ અહીંયા માથા પર પગ મૂક્યો, એક અહીંયા ગરદન પર અને બે જણાએ પગ પર. અને જો પીઆઈ સાહેબ છે એના પેલા પટ્ટાથી માર્યો એને, જેમ તેમ કરીને ત્યાં ઓફિસમાંથી ચાલી આવ્યા. અને અમને અમે પોતે ત્યાં હતા, અમને હો માર્યો એ પોલીસ વાળાએ, અને અમને હો માર્યા.
અમે
અમે છ જણા હતા ત્યાં, એ બધા છ છ ને માર્યા. એમાંથી ચાર જણા અહીંયા છે, બે જણા ઘરે છે. મારોમાં એક સાહેબ હતો અને પેલી કસ્ટમર લેડીઝ હતી, એ સાહેબને ઉકસાવતી હતી, તો એ બોલતી હતી તેમ તેમ પેલો પીઆઈ સાહેબ મારતો હતો અમને બધાને.
બીજા ચાર કસ્ટમર હતા.
અને બીજા ચાર હતા એ હા હોમગાર્ડ, એ તો ગમે તેમ મારતા હતા.
હોમગાર્ડ
અને જો બે ત્યાં પોલીસ વાળા હતા ને, એ શું કે અમને સાના માના હુઈ જાઓ, એટલે પોલીસ હવે સાહેબ પીને આવે તો તમને પાછો મારે, હા એવું કહેતા હતા.
સાહેબ પીને આવે ને પાછો મારે
એટલે પછી અમે સાના માના ત્યાં હુઈ ગયા.
સાહેબે એમને એમના બેલ્ટ થી બધા છ છ ને પાંચ પાંચ બેલ્ટ માર્યા. ત્યારે અમે પગથિયા પર બેઠા હતા, સાહેબે અમને બહાર કાઢી મૂક્યા. એટલે અમે બેલ્ટનો અવાજ સાંભળીએ છીએ કે એ સાહેબ છોકરાઓને મારે છે.
અમને છોડ્યા નથી. એ જો જામીન મામીન કોઈ વસ્તુ નહીં થયો. જ્યારે જે મારા ભાઈને માર્યો ને એ ભાઈ પછી જ્યારે વધારે એનું તબિયત ખરાબ થઈ ગઈ, પછી અમે કીધું કે દરવાજો ખોલો કે ભાઈને અમે દવાખાનામાં લઈ જવાના છે એમ કીધું.
દવાખાને
પછી ત્યારે પોલીસ વાળાએ ગાડી કાઢી અને અમે દવાખાનામાં લઈ ગયા.
તમારું નામ?
મનીષ
આખું નામ?
મનીષ બનવરી. અને બે હજાર હો લીધા પોલીસ વાળાએ કે જામીન પર છોડવું એમ કરે, અને કોઈ જામીન મામીન કોઈ છોડવાનું કોઈ નામ નહીં હતું. ઉલટા અમને પોલીસ વાળાને એવી ચાલ કરી કે ત્રણ જણાને છોડો અને બે જણાને અહીંયા જ રહેવા દો, હજુ મારીશ, એ એવી રીતે કહેતા હતા એ લોકો.
એ સાહેબ.
તમારો ગુનો?
અમારો કઈ ગુનો હતો કે ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા જ ગુનો છે કે સાહેબ કે એ ભાઈએ મારા ભાઈ પર રૂમાલ નાખીને મું પર, એ જ ગુનો છે. પછી અમે ગયા તો પછી સમાધાન થયું એમ કરીને ગયા તો સાહેબે કઈ વસ્તુ નહીં પૂછ્યો, બસ મારવા લાગી ગયા.
હવે એના પછી અમે સાહેબને એવી માંગણી કરી કે સાહેબ, છોકરાઓને તમે જ્યારે આરોપી બનાવ્યા છે તો એમને મેડિકલ તપાસ માટે લઈ જશો. તો સાહેબે કીધું આવું કશું થાય નહીં, સવારે જ આવજો તમે, અત્યારે કશું થવાનું નથી. હવે મિનિમમ બાર વાગ્યા સુધી અમે ત્યાં બેઠા. બાર વાગ્યા પછી સાહેબે મિનિમમ આશરે દોઢ વાગે એમને પાછા એક પછી એકને પોતાની ચેમ્બરમાં લઈ જઈને ઢોર માર મારેલો છે, દારૂ નશાની હાલતમાં માર મારેલો છે. સાહેબે એમને એમનું નામ તક નહીં પૂછ્યું કે તમારું નામ શું છે અને તમે કયો ગુનો કરેલો છે, બસ ખાલી એમને ઢોર માર મારવામાં આવેલો છે. બીજા દિવસે સવારે નવ સવારે સાડા આઠ વાગે મેં પાછો પોલીસ સ્ટેશને ગયો. મેં પીસીઓ મેડમને પૂછ્યું કે મેડમ, એમને તમે મેડિકલમાં લઈ ગયેલા? તો મેડમે અમને કીધું કે સાહેબ આવે ત્યારે વાત કરવાની. પછી હું પોલીસ સ્ટેશનથી બહાર નીકળ્યો, દસ મીટર પર મેં કંટ્રોલ રૂમમાં ફોન કર્યો કે સાહેબ, મારો મોટો ભાઈ જે જેલમાં છે રાત્રે નવ વાગ્યાથી, તો અમારી એટલી માંગ છે કે એને એને તમે મેડિકલ ટ્રીટમેન્ટ આપો. તો કંટ્રોલ રૂમમાંથી સાહેબે મને એવું કીધું કે મેં તમને પાંચ મિનિટમાં કોલ કરું છું જાણ લઈને. પાંચ મિનિટ પછી કોલ આવ્યો, એમણે મને એવી જાણ કરી કે ભાઈ એમને નાઇટમાં હોસ્પિટલે લઈ ગયા હતા. હવે એમણે મને જ્યારે એવું કીધું તો મેં હોસ્પિટલમાં પૂછ્યું તો એમણે થ્રુ મને જાણવા મળ્યું કે નાઇટમાં કોઈ આરોપીને એ લોકો લાવ્યા નથી. તો જ્યારે પોલીસ કંટ્રોલમાં અમે કોલ કરીને પૂછ્યું તો એ લોકો બી જૂઠું બોલે છે.
પોલીસ કંટ્રોલ માહિતી ખોટી આપે છે.
ખોટી. મારી પાસે એનો પ્રૂફ છે, મારી પાસે એનો ઓડિયો રેકોર્ડ છે જ્યારે મેં કોલ કર્યો હતો. એના પછી હજુ મેં એમને ફોન કર્યો કે સાહેબ, બાર વાગ્યા છે, છોકરાઓને હજુ સુધી બહાર નથી કાઢ્યા, કોઈ કાયદા કારણસર તમે એમને હોસ્પિટલે લઈ જાઓ. એમને લઈ નથી ગયા. પછી ત્રીજી વાર અઢી વાગે અમે મારા મોટા ભાઈને મળવા ગયા. જેવી રીતે હું પોલીસ સ્ટેશનની અંદર ગયો, મારો ભાઈ જેલમાં જ બેભાન થઈ ગયો. પછી અમને લાગ્યું કે સાહેબ એ બેભાન થઈ ગયો છે, એમને બહાર કાઢો. બહાર કાઢવામાં આવ્યો તો એને ઊભું નતું થવાતું, તો મેં મારી પોતાની બાઇક પર એને Sagbara સિવિલમાં લઈ ગયો. પોલીસ વાળો મારી જોડે કોઈ નથી આવ્યો, અમે પોતે બંને ભાઈ મળીને ગયા હતા. હવે ત્યાં ગયા પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરી અમે, તો બી અમને પોલીસ વાળા પૂછવા નથી આવ્યા કે ભાઈ છોકરો કેવો છે, સારો છે કે નહીં. એના પછી મિનિમમ અમે પંદર કે વીસ મિનિટ થઈ.
કોઈ ગુનો દાખલ થયો છે તમારા ભાઈ વિરુદ્ધ?
અમારા ભાઈ અમારા મેં એ વિશે બી મેડમને વાત કરી, જે પીએસઓ મેડમ હતી એમને પૂછ્યું કે એમના વિશે, એમના વિરુદ્ધમાં કયો ગુનો છે, અમને જાણ કરો. એમણે અમને કોઈ જાણ કરી નથી. હવે અમને ગુનો બી નથી ખબર કે એની પર કયો ગુનો, તમે કઈ કલમો લગાવી છે, કયો ગુનો દાખલ કર્યો છે, એની બી અમને કોઈ જાણ.
શું માંગ છે તમારી?
અમારી એટલી જ માંગ છે કે જે અત્યાચાર એમણે આદિવાસી સમાજના છોકરાઓ પર કર્યો છે, જે મારા અંદાજે તો કોઈ રેપ કે મર્ડર કરે એને બી આવી કોઈ સજા નથી આપી શકતું, જે સજા એ લોકોએ અમારા છોકરાઓને આપી છે. બીજી વાત કે સાહેબે તો બહુ ઢોરમાર માર્યો છે, પણ હોમગાર્ડ જે પાંચ હોમગાર્ડ બીજા હતા એ બી મુક્કાઓથી, કોણીઓથી, લાતોથી એમને મારતા હતા. તો એમણે એવો તે કયો ગુનો કર્યો હતો જેની સજા એમને આટલી ખરાબ આપી કે તે બે દિવસથી એવી હાલતમાં પડ્યા? સાહેબે ખાલી એમનો જીવ કાઢવાનો બાકી રાખેલો છે, બસ ખાલી જીવ નીકળી જતો એટલી જ વાર રાખેલી છે સાહેબે. ત્યાં સુધી એમની કોઈ ટ્રીટમેન્ટ કરી નથી. ટ્રીટમેન્ટ પોતાની ફેમિલી વાળાએ કરાવેલી છે. અને એના પછી અમે Sagbara સીએચસી માં સાડા ચાર થી સાડા પાંચ વાગે સાહેબની માંગ, અમારી માંગ હતી કે પોલીસ જે પીએ સાહેબ છે તે અહીંયા આવે, બીજું કે જે પીએસઓ ચંદ્રિકાબેન હતી એ આવે, અને બીજા જે પાંચ હોમગાર્ડ એમને મારવા વાળા હતા એ આવે. કારણ કે એવો તો કયો ગુનો થયેલો અમારાથી જેની સજા તમે અમારા છોકરાઓને આટલી ખરાબ આપી કે જે આજે ઊભા નથી થઈ શકતા, નથી ટોયલેટ જઈ શક ટોયલેટ નથી જઈ શકતા, એવી કઈ પરિસ્થિતિ આવી ગયેલી એમની પર? અમને એવો ગુનો બતાવો કે જેના કારણે તમે એમને આટલો ઢોર માર માર્યો અને દારૂ પીને માર્યો. અને પાછા તેના હોમગાર્ડ કહેતા હતા કે તમે હજુ શાંતિ રાખો અને તમને પાછા સાહેબ પીને આવીને હજુ મારશે. સમાજ પર આટલો અત્યાચાર કેમ? બસ મારે આ જ જાણવું છે અને અમને ન્યાય જોઈએ છે, બસ બીજું અમારે કશું જોઈતું નથી.